તાંદલજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંદુ તથા ગટર મિશ્રિત પાણી આવવાના કારણે સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. તંત્ર દ્વારા આ સમસ્યાનો હલ જલ્દીથી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તાંદલજા વિસ્તારના રહીશોના જણાવ્યા અનુસાર પત્રકાર ચાર રસ્તાથી કોઠિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કર્યું છે, તે કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે તેમજ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો છેલ્લા વીસ વર્ષથી ટીપી ત્રેવીસ ફાઇનલ થઈ ગયેલ છે, તેમ છતાં આજ દિવસ સુધી આ રોડ બનાવવામાં આવેલ નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાના કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવાની માંગ કરવામાં આવી છે. જો આ મુદ્દાને ધ્યાનમાં આપવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર વડી અદાલતમાં પીઆઈએલ દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળવાની માંગ સાથે સ્થાનિક એક તબક્કે પાલિકાના પ્રાંગણમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય ડેપ્યુટી કમિશનર દ્વારા આવેદન સ્વીકારવામાં આવ્યું હતું.
અમે કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે વોર્ડ કચેરીના કર્મચારીઓ કામ ના કરતા હોય, પચીસ પચીસ દિવસથી લોકો પાણીના પ્રશ્નો, ગટરના પ્રશ્નોથી પરેશાન હોય અને એ પરેશાની બાબતે લોકો રજૂઆત કરે, લોકો કમ્પ્લેન કરે, લોકો કમ્પ્લેન કરે પણ કમ્પ્લેનનું કોઈ સમાધાન ના થાય. લોકોને ઘરોની અંદર ગટરના પાણી ઘૂસી જાય પણ એ ગટરોના પાણીનું કોઈ સમાધાન ના આવે. ગટરોની સમસ્યા માટે વોર્ડ કચેરીમાં લોકો જાતે જાય પણ એ લોકોને ગયા પછી પણ એ સમસ્યાનું સમાધાન ના આવે. બરાબર, વારંવાર રજૂઆત કરવામાં આવે. આજે રોગચાળામાં લોકો લોકોના ઘરોમાં બચ્ચાઓ બીમાર પડ્યા છે, ગંદા પાણીના લીધે એમને પૈસા ખર્ચીને પાણી પીવાનું બી લાવવું પડે, નાહવાનું પાણી ના મળે, ગટરોના પ્રશ્નો હોય, ઘરોની બહાર નીકળો એટલે ગટરમાંથી ઘરની બહાર નીકળવાનું કે રીતે પોસાશે? અને શું લોકો ટેક્સ નથી ભરતા? આટલા બધા લોકો ટેક્સ ભરતા હોય, આખા વિસ્તારમાં ટેક્સ ભરાતો હોય અને વિસ્તાર પ્રત્યે આવી રીતના અન્યાય કરવામાં આવતો હોય તે કદી બી સાંખી લેવામાં નહીં આવે. આ હું રજૂઆત કરવા માટે આજે આવ્યો છું અને રજૂઆત સાંભળવા માટે વ્યક્તિ એમ કે કે પાંચ માણસ, મારા આખા વિસ્તારની પાંચસો સોસાયટી છે ને પાંચસો માણસ બી નથી લાવ્યો હજુ તો. હું હજુ તો દરેક સોસાયટીમાંથી પચીસ પચીસ માણસ લઈને આવીશ તો દસ હજાર લોકોની અલગ અલગ રજૂઆતો હશે. મારી અહીંયા બેસવાનું એક જ કારણ છે, તમારે ઉપર નથી મારે આવવું, ભાઈ અહીંયા આવી જાઓ અને અમારી રજૂઆત અહીંથી સાંભળી લો અને અમારી રજૂઆત સાંભળ્યા પછી એના ઉપર રસ્તો કાઢજો, પ્રશ્નનું સમાધાન કરજો. જો પ્રશ્નનું સમાધાન ના થયું તો આગલા દિવસે આ અધિકારીની કચેરીને બી તાળા મારતા હું નહીં ડરું.
આજે યાદ રાખજો, હું કહી દઉં છું, મારા વિસ્તાર પ્રત્યેનો અન્યાય કોઈ પણ રીતે સાંખી લેવામાં નહીં આવે. લોકોના સમસ્યાઓના પ્રશ્નોને વહેલામાં વહેલી તકે સમાધાન લાવવામાં આવે એવી અમારી રજૂઆત છે. અમે બધા ટેક્સ પેઈ લોકો છે, એટલે અમારી રજૂઆતને સાંભળવામાં આવે.
અમે તાંદલિયા વિસ્તારમાંથી આવ્યા છે. અમારે ગટરની સમસ્યા ચોક થઈ ગયું છે, પાણી પીવાનું મળતું નથી, પચાસ રૂપિયા બોટલ થઈ ગયું છે, દૂધ મળતું નથી, દવાના પૈસા નથી, પાણી લેવા માટે પૈસા નથી, એટલે એ અમે દોડીને અહીંયા આવ્યા છે. અમે પ્રધાનમંત્રી યોજનામાં મારું મકાન લાગેલું છે, એ મકાન બી રાણા સાહેબ, સાગર સાહેબ મને હાલતા નથી. બોલે નિલેશભાઈ પરમાર પાસે જાઓ, એ ખુલાસો કરશે. નિલેશભાઈ પરમાર બી ખુલાસા કંઈ કરતા નથી. કુલ અગિયાર રિપોર્ટ આપ્યા છે. રાણા સાહેબ પોતે કીધું છે અગિયાર રિપોર્ટના એક એક જવાબો આપો, પણ અત્યારે છ મહિના થઈ ગયા, મને કોઈ જવાબ આલતા નથી. અહીંયા બેસાડી રાખે છે, પાણી પીવાનું મળતી નથી, પાણી પૈસા લેવા, દવા લેવા માટે પૈસા નથી, પાણી લેવા માટે પૈસા નથી. અત્યારે અમે લોકો ભૂખ હડતાલ ઉપર ઉતરીને અહીંયા આવ્યા છે.